સુરતના ડિંડોલી વિસ્તારમાં મોડી રાત્રે દુકાનો અને ખાણીપીણીની લારીઓ બંધ કરાવવા મામલે કોર્પોરેટર અને બાંધકામ સમિતિના સભ્ય સુધાકર ચૌધરીના પુત્ર રાહુલ ચૌધરી અને પોલીસ વચ્ચે તણાવ સર્જાયો છે. આ ઘટના બાદ રાહુલે પોલીસ સામે ગેરવર્તણૂક અને અભદ્ર ભાષાના ઉપયોગ અંગે ડિંડોલી પોલીસ સ્ટેશનમાં લેખિત ફરિયાદ નોંધાવી છે. બીજી તરફ ડીજીપી ભગીરથ ગઢવીએ આ મામલે તપાસના આદેશ આપ્યા છે. નવ ઓગસ્ટના રોજ રાત્રે લગભગ દસ વાગીને છત્રીસ કલાકે આસપાસની ઘટના છે. કોર્પોરેટર સુધાકર ચૌધરીના એકત્રીસ વર્ષીય પુત્ર રાહુલ ચૌધરી, જે મંડપ અને કેટરિંગનો વ્યવસાય ચલાવે છે, તેમને જણાવ્યું કે બે પોલીસકર્મીઓ સાદા કપડામાં રિક્ષામાં આવ્યા હતા. રાહુલે પોતાની ફરિયાદમાં જણાવ્યું છે કે આ પોલીસકર્મીઓએ તેમને તાત્કાલિક દુકાનો બંધ કરવા જણાવ્યું અને અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો હતો. રાહુલે પોલીસકર્મીઓનો ગાળો આપવા અંગે પૂછતા તેઓ ઉશ્કેરાઈ ગયા અને કહ્યું કે તારી હોટેલ છે, ચાલ ફટાફટ બંધ કરાવી દે, નહીં તો તને અંદર જેલમાં પૂરી દઈશ. રાહુલે આક્ષેપ કર્યો છે કે પોલીસકર્મીઓએ તેમનો કોલર પકડીને બળજબરીપૂર્વક ગાડીમાં બેસાડવાનો પ્રયાસ કર્યો હતો. રાહુલના જણાવ્યા અનુસાર પોલીસકર્મીઓને ખબર હતી કે તેમના પિતા વોર્ડ નંબર સત્યાવીસના કોર્પોરેટર છે, છતાં તેમણે કહ્યું તારા પપ્પા કોર્પોરેટર છે તો શું કરી લઈશ. આ પ્રકારના શબ્દોથી રાહુલની લાગણી દુભાઈ હતી. બીજી તરફ ડિંડોલી પોલીસનું કહેવું છે કે તેઓ મોડી રાત્રે દુકાનો બંધ કરાવવા માટે નિયમિત કાર્યવાહી કરી રહ્યા હતા. આ કાર્યવાહીનો મુખ્ય ઉદ્દેશ્ય કાયદો અને વ્યવસ્થા જાળવવાનો અને અસામાજિક તત્વોને એક જગ્યાએ એકઠા થતા અટકવાનો છે. પોલીસના જણાવ્યા મુજબ રાત્રે દસથી સાડા દસ વાગ્યા સુધીમાં તમામ દુકાનો બંધ થઈ જાય તે માટે આ ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. પોલીસનું કહેવું છે કે આ પ્રવૃત્તિઓથી વિસ્તારમાં શાંતિ અને સુરક્ષા જળવાઈ રહે છે.
ખાણીપીણીની લારીઓ બંધ કરાવવા ગયેલી ડિંડોલી પોલીસ દ્વારા કોર્પોરેટરના પુત્ર સાથે ગેરવર્તનના ફરિયાદો સામે આવી છે. આપણી સાથે રાહુલ ચૌધરી છે, તેમના દ્વારા ડિંડોલી પોલીસમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે કે ડિંડોલી પોલીસ દ્વારા તેમની સાથે ગેરવર્તણૂક કરવામાં આવ્યું છે અને અપશબ્દોનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આપણી સાથે રાહુલભાઈ ચૌધરી છે, આપણે એમની સાથે જ વાત કરીશું. જે ગત રોજ એક ઘટના બની હતી, સીસીટીવી પણ વાયરલ થયા છે, તેની અંદર તમારી સાથે પોલીસ દ્વારા ગેરવર્તન કરવાની આપના દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી છે ડિંડોલી પોલીસ માટે, શું હકીકત હતી?
હકીકતમાં સાહેબ એવું છે કે મારી ફેમિલી અહીંયા રેસ્ટોરન્ટ પર જમવા બેસેલી હતી અને મારા ઓધર જે ફ્રેન્ડ જે હતા એ આખો ગ્રુપ અહીંયા જમવા માટે આવેલો હતો અને ડિંડોલી ડિસ્ટાફના જે તે કર્મચારી પીએસઆઈ સાહેબ અને ડિસ્ટાફવાળા આવ્યા. દસ વાગીને પાંચ મિનિટે હોટલ બી બંધ કરી, પાન ગલ્લા આ બધું બંધ કરાવ્યું એમને. અને બંધ કર્યા પછી લાઇટ ઓફ હતી. જે ભાઈને આપણે રેસ્ટોરન્ટ સોંપેલું તે ચલાવવા માટે, પેલા ભાઈને પેલા ભાઈએ સાહેબને કીધું કે સાહેબ, આ જે ટેબલ ચાલુ છે, પંદર વીસ મિનિટમાં બધી હોટલ ખાલી થઈ જશે, કંઈ વાંધો નહીં એમ કે. અપશબ્દોનો ઉપયોગ કર્યો, ગાળ બી આપી.
પછી હું મને ફોન આવ્યો, ટેબલ પરથી ઉઠીને પછી હું પેલી સાઈડ જતો રહ્યો, જે તમે સીસીટીવી ફૂટેજમાં જુઓ છો, મારી ફોન પર વાત ચાલતી હતી. અને એ ટાઈમ પર એક ડિસ્ટાફના કર્મચારી આવ્યા. ડિસ્ટાફના કર્મચારીએ અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો અને પીએસઆઈ સાહેબ બી હતા. તો પીએસઆઈ સાહેબને હું કીધું કે સાહેબ, આ સાહેબ આવી રીતે વાત કરે છે, આ યોગ્ય નથી. તો સાહેબે મને પૂછ્યું એમ કે તું કોણ છે એમ કે. મેં કીધું સર, આ જે રેસ્ટોરન્ટ ચાલે છે, આ બધી જે જગ્યા છે, આ જગ્યા હું રેન્ટ પર રાખેલી છે અને આ બધી રેસ્ટોરન્ટને જે ચાલે છે આ હું ભાગીદારીથી ચલાવું છું સાહેબ. એમ કે તને સમજ નથી પડતી, દસ વાગ્યાનો પ્રોટોકોલ છે, બંધ કરવો પડે છે. મેં કીધું સાહેબ, તમે દસ વાગીને પાંચ મિનિટ પર આવ્યા, બધી લાઇટ, હોટલની લાઇટ બધી બંધ થઈ ગયેલી છે અને એ છતાં તમે સાહેબ આવી રીતે વાત કરો છો, આ યોગ્ય નથી. તો ડિસ્ટાફવાળાએ મને ધક્કો માર્યો અને ધક્કા મારીને મને એવું કીધું કે તું હોટલ બંધ કર. અને રેસ્ટોરન્ટ ઓલરેડી બંધ જ હતું, રેસ્ટોરન્ટની બધી લાઇટ્સ બંધ હતી. હવે જે લોકો જમવા માટે બેસેલા છે, હવે બધા લોકોને ખબર છે કે અગિયાર વાગે હોટલ બધી બંધ થાય છે. હવે લોકો અગર ટેબલ ઉપર બેસેલા છે તો એ લોકોને આપણે કેવી રીતે ઉઠાડવાના? આ પ્રશ્ન કર્યો જે ગોપાલભાઈ જે છે હોટલના જે ઓનર છે, એમને આ પ્રશ્ન એમને કર્યો. તો પછી સાહેબે ગાળ ગલોચ બી કરી, એમને બી ગાળો આપી અને એમને બી કોલર પકડીને બહાર રિક્ષામાં બેસાડવામાં આવ્યા અને મારી બી કોલર પકડેલી હતી અને મને બી કોલર પકડીને કીધેલું કે આને પીસીઆરમાં બેસાડી દઈએ એમ કે. હવે જે સાહેબ જે છે, સાહેબની જે આવી રીતે જે વર્તણૂક જે કરી છે સામાન્ય માણસ સાથે અને સામાન્ય નાગરિકો સાથે, અને જેટલા લોકો અહીંયા જમવા માટે રેસ્ટોરન્ટ પર બેસેલા હતા એ લોકો આમ નાગરિકથી નહીં પણ પોલીસવાળાથી ગભરાઈ ગયા કે પોલીસવાળા બી આવી રીતની વાત કરે છે, ગાળો આપે છે, કોલર પકડે છે. આટલી બધી અહીંયા ફેમિલી બેસેલી છે ને ફેમિલી સામે આવો જે એ લોકોએ જે વાતાવરણ જે ક્રિએટ કર્યું એ ખરેખર બહુ ખરાબ છે. અને ચાલો કંઈ વાંધો નહીં, પ્રોટોકોલ છે, પ્રોટોકોલનો ફોલો તો બધા જ કરીએ છીએ, એવું નથી કે આપણે નથી કરતા. અને સૌથી પહેલાં મધુરમ પર આવીને અહીંયા બંધ કરવામાં આવે છે. અને એ દિવસે આ બંધ કર્યા પછી મારી પાસે સીસીટીવી ફૂટેજ બી છે, હું પોતે ફર્યો, હું પોતે જોયું છે. ડિંડોલી ડિસ્ટાફના જે કર્મચારી છે એ બધા અહીંયા જ ઊભેલા હતા. એમનું કામ ખાલી મને ટાર્ગેટ કરવાનો હતો અને આ બંધ કરવાનો હતો. એને છોડીને આજુબાજુમાં જેટલી બી રેસ્ટોરન્ટ છે બધી રેસ્ટોરન્ટ ચાલુ હતી.
શું કારણ છે તમારી જ રેસ્ટોરન્ટ બંધ કરવામાં આવે છે? શું કારણ હોઈ શકે?
સાહેબ, હવે કારણ હું નથી કહી શકતો શું કારણ છે. હવે જે થયું છે પરમ દિવસે, હવે મને બી ખબર પડશે હવે કે આ રીઝન શું છે, શાના લીધે આ બધા મગજમારી કરે છે.
પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું છે કે તમામ વિસ્તારની દુકાનો, ખાણીપીણીની લારીઓ બંધ કરવામાં આવે છે, તો તમારી તમને કેમ એવું લાગી રહ્યું છે કે આપણા વિસ્તારમાં આજ આપણા તમને જ ટાર્ગેટ કરવામાં આવે છે?
એનું કારણ છે જે એ દિવસે જે મારી સાથે જે વાતાવરણ, જે મારી સાથે જે વ્યવહાર જે કર્યો છે સ્ટાફના માણસે, સૌથી પહેલાં મને ગાળ આપી છે. ગાળ આપ્યા પછી રેસ્ટોરન્ટમાં આવ્યા અને આવી બધી મગજમારી કરી. એ ટાઈમ પર બધી જગ્યા પર હું ફર્યો છું. તમને હમણાં જ જસ્ટ કીધું, મારી પાસે સીસીટીવી ફૂટેજ બી છે. બધા જ રેસ્ટોરન્ટ ચાલુ હતા અને આ જ રેસ્ટોરન્ટ બંધ કરવામાં આવેલું હતું.
જી, આ બાબતે કોઈ ઉચ્ચ કક્ષાના અધિકારીને ફરિયાદ કરી આપ?
ઉચ્ચ કક્ષાના અધિકારીને અમે ફરિયાદ કરી છે અને ડિંડોલી પોલીસ સ્ટેશનમાં બી અમે કાલે અરજી આપેલી છે.
જી, જે પ્રમાણે ખાણીપીણીની લારીઓ બંધ કરાવવા ગયેલી પોલીસે લોકો સાથે ગેરવર્તન કર્યું છે અને તેના સીસીટીવી પણ સામે આવ્યા છે. હવે જોવાનું એ રહ્યું કે પોલીસ દ્વારા હવે કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે તેના પર લોકો ચર્ચાનો વિષય બન્યો છે. કેમેરામેન અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News, સુરત.